હા મારા સમાજ છોકરાઓને એ ચેલેન્જ આપે છે કે તમે ક્યારે દેવ ભૂમિ દ્વારકા આવવાના છો એટલે મેં કીધું થોડું બાયોડેટા મારે બહેનો લેવો તો ભાઈ નું કામકાજ તો જય માતાજી મિત્રો તો હું શું સાગર મકવાના તો ફરીવાર વાર એક નવું રેકોર્ડિંગ તમારી સામે આવી ગયું છે તો એ રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો તો અવરનવર રેકોર્ડિંગ વાયરલ થતા જોઈએ આપણી ચેનલ માં તો હાલો આગળ વધી અને તમારા જે પણ પ્રશ્ન હોય એ કમેન્ટ બોક્સમાં કહી દેજો તો હાલો આગળ સાંભળી તમે એ જય મુગલ જય મુગલ ચંદુભાઈ રૂડા વાત કરો હે ચંદુભાઈ રૂડા હું શૈલેષ મીર વાત કરું બાવડા થી મારે થોડીક માહિતી લેવી મેં તમને ફોન કર્યો હતો જે અત્યારે તમને ખબર હોય આપડે કે જે આહિર ને કોરી સમાજના જે આહિર નો હા હા એટલે મેં તમારા વિરુદ્ધમાં અમીર બારાડી અમુક ઓડિયો જોયા મેં એટલે પછી મેં વાયા વાયા મારા સમાજમાંથી મેં તમારો નંબર માંગ્યો હા હા કેમે તો મને તંદુબેર રૂડેનો નંબર આપો તો મારે એની સાથે થોડીક વાત કરવી હતી હા બોલો ને ભાઈ હો હવે આપડે મારે થોડીક માહિતી જોતી હતી કે જે હમીર બારાડી છે એનો ધંધો બંધો શું છે એની બધું મારે થોડું જૂતું તમારે એમ ઈ ભાઈ જો મારા નામની સુપારી છે ને એની લીધી હતી પુનમબેન પાસેથી હા હા જેમ અમે એની ઉપર ત્રણ ચાર એફઆરઆઈ દાખલ કરાવી છે હા હા અને એક એફઆરઆઈ બાબતે હજી હ હાલે છે જેમાં કોર્ટમાં નાગી જ ગયો તો હું આપણે સાયબર ક્રાઇમ સીસીટીવી ફૂટેજ અને હમણાં આ ગઈ ને સોળ તારીખ ત્યારે એ મને મારી નાખવા માટે આવ્યો હતો અને પોલીસ ને ઈ જાણ થઈ જાય છે પણ પોલીસ પછી પૂનમ ના લીધે આ બધું ઢાંકવા માટે થઈ અને કેસ આખો ઉઠ હા હા જેમાં કોઈ આવ્યું નહોતું ત્યારે જામીન પરવા કોઈ આવ્યું નહોતું હા કુટુંબ એના મિત્ર મંડળ કે જે પણ હોય તે એને જામીન માટે ખંભાળીયા પોલીસ સ્ટેશનમાં કોઈ જામીન પરવા આવ્યું નહોતું અને એટલું તમે માની લ્યો ને કે એના સમાજના લોકો છે ને એ બધા એને કાયમ ના કાયમ કોક ને કોક ક્યાંક ને ક્યાંક માથાપુરે હોય ચંદુભાઈ હું એમ કેવા માંગુ છું આજે જયરાજ આહિર નો આજે સપોર્ટ કરે છે બરાબર તો આજે એના સમાજની જે બેન દીકરીઓ હતી આજે પોલીસ વાળા ધસડી ધસડી લઈ ગયા હતા બરાબર તો આજે એને ત્યાં એક વિડીયો બનાવો છે ને તો આજ સુધી નહીં આજ સુધી એને આજે તમે સમજો આજે બેન એની એની જે સમાજની બેન દીકરીઓ હતી આજે પોલીસ વાળા ધસડી ધસડી એમને લઈ ગયા હતા એટલે આપડે સમજયે કે તીરહરણ થઈ ગયા હોય ને આજે આજે આપણી બેન દીકરીને પોલીસ વાળા ધસડી ને લઈ જાય એટલે તીરહરણ જેવા આપણે માં થયું ને એવું જુનાગઢમાં હા આહિર સમાજની બેન દીકરીઓ આંદોલન કર્યું હોય એક ભાઈનો મેં વિડીયો રેકોર્ડિંગ મેં જોયું તું કે એને વોલ્યુમ કે ઘણા ટાઈમ પહેલાનો બનાવ છે નો નથી બહુ ટાઈમ પહેલાનો બનાવ છે પણ આજે જે જૂની વાત છે હા જૂની વાત છે તો અમારા મગજમાં નથી એટલે હું એમ કહેવા માંગુ છું આજે એ ખાલી નાના માણસનો પક્ષ લઈને નથી જતો જ્યાં પૈસા ભારે ત્યાં પક્ષ લઈને જાય છે તમે સમજો આજે ભાઈ પૈસા માટે તો કામ કરે છે ને અને પૈસા ડી દીએ હા એના આ કામ કરે છે અહીં બધે ખબર છે અમારા વિસ્તારમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જામનગર જિલ્લામાં બધે ને ખબર છે હા એટલે મારા સમાજમાં કોણ છે હું છે હા મારા સમાજના છોકરાઓ ને એ ચેલેન્જ આપે છે કે તમે કેને દીવ ભૂમિ દ્વારકા આવવાના છો એટલે મેં કીધું થોડો બાયોડેટા મારા એ બેનો લેવો હોય તો ભાઈનું કામકાજ શું છે અને શું છે એની ફેલી છે એમ એ ભાઈ એનાથી છે ને પાકો પાપડ ભાંગે એમ નથી હા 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 હવે એનાથી આગળ તમારે વધારે હું તમને માહિતી આપું હા એટલે મેં મારા સમાજમાં તમે સેકીને પાપડ એને આપશો તો એનાથી સેકીને પાપડ એનાથી નહીં ભાંગે આ તો પૂનમ નો ટેકો હતો ને પૂનમ અમે જેટલા લોકો આ સમાજ સેવા કરીએ છીએ ને એના માટે પૂનમ બેને આ પૂનમ બેન ને પણ આની ધંધે લગાડી દીધા છે પૂનમ બેન એફઆરઆઈ એના માટે થઈ ગયું ને ચાર તો મેં એફઆરઆઈ કરાવી છે હજી એફઆરઆઈ પૂનમ બેન માટે એના માટે કરાવવા માટે મારા પ્રયત્ન ચાલુ છે મેટ્રોસીટી મુજબ નો ગુનો દાખલ કરાવવાના મારા પ્રયત્ન ચાલુ છે ખાલી એક જ નહીં મારી વાત સાંભળો આની તો એના સમાજના લોકોને નથી આ વ્યક્તિ ના ઘરનો ના ઘાટનો આ તમે એમ સમજી લો કે તમે પોલીસ સ્ટેશન તપાસ કરો કે ખંભાળિયામાં પોલીસ સ્ટેશન તમે ફોન કરીને પૂછી લો કે આ વ્યક્તિ કોણ છે એના ને તમે એના તપાસ કરી લ્યો કે ભાઈ આ તમારે એના વ્યવહાર છે એટલે એના ઘટના એમ કે છે કે ભાઈ અમારે આ જોતો નથી પોલીસ બિહારી ની તપાસ કરવા જાય છે ને તો ઘરના એના ખુદ એમ કે છે કે ભાઈ અમે એનાથી થઈ કાજી પરિવાર માં કેટલા લોકો છે એના પરિવાર માં કેટલા લોકો છે એ તો મને ભાઈ બહુ ખ્યાલ નથી ઘર ની બહાર કાઢી મૂક્યો ને મતલબ હા હા આને ઘર થી બહાર કાઢી મૂક્યો હે વિચાર તો કરો જેને ઘરમાં કઈ એની ઇજ્જત નથી અને આજે બાજે આજે આયર સમાજ નું નેતૃત્વ કરવા ગયો છે એ ઘર અંબાણી પેલા બેસાય પછી નું નેતૃત્વ કરવા જવાય પેલા પેલા પોતાના મા ની સેવા કરાય પછી બીજાની સેવા કરવા જવાય ભાઈ એની ક્યાં સેવા કરવી છે અત્યાર સુધી આગળના વિડીયો જોશો તો એ કેટલા શબ્દો નો ઉપયોગ કરતો હતો બે ફાર્મ મારી આઈડી માં જેના વિડીયો મુકેલા છે મને કેટલી ફેરે ધમકી દીધી છે અને આપણે તો કાયદા મુજબ ચાલવાનું ગુનો દાખલ કરાવી દેવાનું હા હા હમણા એને પોલીસવાળા મે મારી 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 તોડી ટોળી નાખ્યો તેબીની એની ભાષા સુધરી ગઈ ને હવે એમ કહે છે કાયદામાં રહેવાનો નામ છે ખરી વાત બહુ માર્યો તો અમિરબાગા બહુ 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 માર્યો તો એવું હા પચમ પચમ આ 10 તમે માગો ને ખમરિયા પોલીસ સ્ટેશન નાસી સીટી ઉપર મારી નજની સામે માર્યો તો એવું હા હા મારી મારી ને ટોળી નાખ્યો તેમને હા હા મારી મારી ને ટોળી નાખ્યો પૂછજો ને એને જ પૂછજો ને ફોન કરીને હા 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 કે આ સાચી વાત છે આ ચંદુભાઈ આજે શું છે આજે જો અમારી અમારી લડત તો ચંદુભાઈ કેવી છે કે આજે અમારા સમાજના દીકરાને માયાભાઈ આહીરના દીકરા જયરાજ આહિર દ્વારા માર મારવામાં આવ્યો માર મરાવડાવવામાં આવ્યો છે ગુંડાઓ દ્વારા બરાબર આજે આજે એનો જ સપોર્ટ કરવા ગયો છે એ ભાઈ તો હકીકતમાં જે સાચું હોય એની પાસે રહેવાય અને અમારી પાસે તો પૂરેપૂરા પ્રૂફ છે બરાબર પણ ભાઈ એ પેલો વિડીયો મેં તો જોયું નથી પણ પેલો વિડીયો મેં એવું કે ભાઈ જો એ માયાભાઈ છોકરાનો જો ખરેખર આમાં રોલ નિખે તો હું કોરી સમાજ સાથે આવીશ અને પાછો વળી બીજી આ વિડીયોમાં એ ફરી ગયો ને હા હા હું એ જ ક્યાં માંગુ છું ને તમે અસલ તમે જો ગમે તે સમાજ નું હોય ગમે તે સમાજ નું હોય જે સાચો હોય એને અપાય સો ટકા સો ટકા તમારી સાચી વાત અને તમે આમ મને ઓળખતા હો ન ઓળખતા હો મને ખબર નથી પણ હવે તમે મારે મારી પાસે માહિતી લીધી એટલે હું તમને ગુજરાતના કોઈ બી અધિકારી ને સરકાર ને તમે મારું નામ પૂછી લેજો એટલે તમને મળી જશે કે જ્યાં ખોટું થાય નઈ ત્યાં દરેક સમાજે અવાજ ઉઠાવવો જોઈએ અને અસામાજિક તત્વ ક્યાંય પણ આપણા ગુજરાતમાં ચલાવી લેવા ન જોઈએ પછી ગમે તે સમાજ હોય હા એટલે ચંદુભાઈ ચંદુભાઈ મારે તો મેં વડીલ તરીકે મેં તમારી પાસે એટલે જ આ માહિતી માંગી હતી અમે તો શું અમે એક અમદાવાદ જિલ્લાના છીએ એટલે અમને ત્યાંની માહિતી હોય ને પૂરેપૂરી એટલે પહેલા મેં તો ખાલી જાણું ભાઈ આ આ ભાઈનું કામકાજ શું છે કે ખાલી તોડ પાણી કરવા કે ખાલી શું કરવું એટલે મેં તો તમારી માહિતી તમારી પાસે માહિતી પાકી મળી રહેશે મને એટલા માટે મેં તમારી પાસે જાણવા માટે ફોન કર્યો હતો અરે પણ મારી પાસેથી માહિતી છે ને તમે ખંભાળિયા પોલીસ સ્ટેશન થી પણ પાકી માહિતી મેળવી શકો છો પોલીસ સ્ટેશન થી તમને જવાબ જ આવશે કે ભાઈ એનું જામીન નથી અમારે જામીન ગોતવીને છોડાવવો પડે હા બીજું જામીન છોડાવે હા બીજું બીજું એમ કે આના જે અમીરભાઈ આ બારાડી છે તેને આહીર સમાજ કેવો માને છે આ દેવભૂમિ દ્વારકામાં હવે ભાઈ આને જો આહીર સમાજ માનતું હોય ને આનું કયું કરતું હોય તો આહીર સમાજ તો અત્યારે મોટો છે ને ભાઈ અને મુરલીધર ની દયા થી સક્ષમય છે ને આના સપોર્ટમાં નથી આવતા તમે નથી વિચારતા હા વાત એને જામીન કરાવતા જોવા જોઈએ ને એમ આજે જામીન કરાવવા કેમ જતા નથી હા પણ હમણાં આજે થોડાક દિવસ પહેલાની વાત છે પૂછ્યું કે જામીન કે ભાઈ તારું એમ કે કોણ પડ્યું હતું પોલીસ વાળા એ ગોયતું જામીન અને પછી તો એને એમ મુકવામાં આવ્યું એટલે મતલબ કે એની જામીન કરાવવાની હેસિયત નથી એવું થયું મતલબ પણ ન જ હોય ને પણ તમે ખબર પોલીસ તપાસ કરો ને એટલે તમને કે છે કે ભાઈ પોલીસે જામીન કરાવી એને મુકાવી વાત બાકી ખાલી જામીન પડવા કોઈ નહોતું આવ્યું બાકી ખાલી ફાકા ફોજદારી કરે છે બાકી કઈ છે નહીં લેવાનું ખાલી ફાકા ફોજદારી આ તો પૂનમબેન નો માથે હાથ અત્યારે હોય ન હોય ખબર નહીં પણ મારી સામે જયારે આવ્યો ને ત્યારે પૂનમબેન મોકલા હતા એટલે આ બધું કરતો હતો ને પૂનમબેન નાથી આપડે પુરાવા સહિત પોલીસ સ્ટેશન રજૂ કર્યા છે કે પૂનમ બેન નો ઉભો છે આજ થી ત્રણ મહિના પેલા નો એનો જો તમે ત્રણ થી ચાર મહિના પેલા એના વિડીયો જોશો તો એની દિશા આખી અલગ હતી કે જે પોતે પોતામાં મસ્ત હતો એટલે હવે હું ખાલી ખાલી ચંદુભાઈ તમારી પાસે હું ખાલી એટલું જાણવા માંગુ છું એટલે ખાલી આ જયરાજ સપોર્ટ કરે છે ખાલી પૈસા માટે જ કરે છે ને હા હા ભાઈ એને બીજું કઈ ના હોય બાકી એને પૈસા થી મતલબ છે એમ એટલે પૈસા પૈસા મળે તો ખોટા માણસ પણ સાથ આપે અરે ભાઈ એની જ્યાં જ્યાં કર્યું છે ત્યાં બધે તમે એના સમાજનો વિરોધ જ્યાં ત્યાં કર્યું છે ને એ પૈસા લઈને જ હવે એની પાસે કોઈ ઇન્કમ નથી એનો કોઈ કામ ધંધો નથી એને ઘરના રાખતા નથી તો અત્યારે હરી રહ્યો છે મોજ કરી રહ્યો છે એ પૈસા ક્યાંથી આવે છે લોકોના લોકોના કરવા કરવાના ખાલી હા પણ તમે મને કયો ની પૈસા ક્યાંથી આવતા હોય બસ આ તોડ પાણી કરતા હોય બીજું શું કરે હા તો આવા છે ને ભાઈ ક્યાંક ને ક્યાંક આવા વ્યક્તિઓ હોય સો ટકા સો ટકા સંદુભાઈ એટલે એનું કાઈ એનાથી હું તમને કઉ કે તમે ફર્સ્ટ ક્લાસ પાપડ શેકી ને દેશો ને પછી કે ભાંગી ને બતાવતો નહીં ભાંગે ચોક્કસ ચોક્કસ સંદુભાઈ આપનો ખુબ ખુબ આભાર કે તમે અમારી સાથે જોડાયા મારે ખાલી માહિતી જાણવી હતી અને તમે બહુ ખુબ સરસ મને માહિતી આપી એના માટે આપનો ધન્યવાદ અને સો ટકા અમે દેવભૂમિ દ્વારકા આવશું તો સો ટકા અમે તમને મળશું સંદુભાઈ ચોક્કસ ચોક્કસ ભાઈ સત્યની લડાઈ જ્યાં પણ હોય ત્યાં લડતા રહેજો સો ટકા સો ટકા કોઈ પણ સમાજમાં અસામાજિક તત્વ કે ગુંડા તત્વ ચલાવી ન લેવાય પછી ગમે તે સમાજ નું હોય એને બિલકુલ બક્ષાય નહીં આમાં તો ચંદુભાઈ આમાં એવું છે કે અમે તો સમાજવાદ કરવા માંગતા નથી આજે અમારા સમાજના દીકરાને ન્યાય નથી મળતો ત્યારે અમારે આવું પડ્યું છે ને આજે અમારા સમાજના દીકરાને ન્યાય મળી ગયો તો અમારે રોડ ઉપર ઉતરવાની કોઈ જરૂર નથી મારે ભાઈ આ સિસ્ટમ સામે એટલે તો હું લડી રહ્યો છું આજે પાંચ વર્ષથી હું એકલ ધારો લડી રહ્યો છું સિસ્ટમ સામે જ કે એટલું અન્યાય ને એટલું અત્યાચાર ને એટલું ભ્રષ્ટાચાર છે ને કે જેની કોઈ સીમા જ નથી કે ગરીબ વર્ગ ને મધ્યમ વર્ગ હંમેશા પીડાય છે હંમેશા એની ઉપર જ અત્યારે બધું કે ત્રાહીમામ એની ઉપર કરવામાં આવે છે હા ચંદુભાઈ ચંદુભાઈ આ તો શું છે અમારે એવું છે અમારા સમાજના લોકોને ફોન કરી કરીને ધમકી આપતા હોય છે એટલે મેં ખાલી મને જાણવા દે આનું શું કામકાજ છે એટલા માટે ખાસ તમને ફોન કર્યો કે બે ત્રણ મારા સમાજના દીકરા ધમકી આપી હતી કે ભાઈ તમે દેવભૂમિ દ્વારકા આવો એટલે મને ખબર પડે કે દેવભૂમિ દ્વારકામાં શું કરે અમે લોકો આવવાના જ છીએ અમે દેવભૂમિ દ્વારકા સો ગાડીઓ લઈને અમે આવવાના છીએ અમે પછી અમે એને ફોન કરશું ભાઈ અમે અમીરભાઈ બારાડી ભાઈ અમે આયા છીએ દ્વારકા બોલો શું કરવું છું તમારે હા બરાબર છે હા એટલે અમે અમે એના માટે જ અમે તમને ફોન કર્યો તો પેલા હું આની જાણીતો રહું આની કેટલી વેલ્યુ છે એમ ભાઈ એ તો તમે આ રીતના દીકરાને ગમે ને પૂછો ને અમારી બાજુના હા હા એટલે એ તમને કે છે એટલે મતલબ કે એમ કે દેવભૂમિ દ્વારકાની અંદર તમારા આહિર એમના આહિર સમાજમાં એની કઈ વેલ્યુ નથી એવું થયું ને ભાઈ જે વ્યક્તિ ઘરના રાખતા ન હોય હા હા આ ઘરમાંથી દાખલા તરીકે તમને તમારા ઘરના ક્યારે કાઢી નાખે સો ટકા સો ટકા મારી કઈ વેલ્યુ ના કામ ધંધો ના કરતો હોય હા તો તમે હજી એનાથી પાકો પુરાવો જોતો હોય તો ખરી પોલીસ સ્ટેશન માં ફોન કરી અને પૂછી જુઓ કે ભાઈ આ સાચી છે એટલે પોલીસ સ્ટેશન થી જવાબ આજ મળશે જે મેં તમને જવાબ આપ્યો હોય કઈ કઈ વાંધો નહીં ધન્યવાદ તમારો ચંદુભાઈ આપડે ત્યાં આવીએ તાર મળીએ ચોક્કસ ચોક્કસ જય માતાજી હા જય માતાજી